જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ખાતે સંસદના માર્ગદર્શન હેઠળ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર દેશના દરેક મંદિરો દરેક ધર્મસ્થાનોને સફાઈ કરવાના અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે ત્યારે શહેરની દરરોજ સફાઈ કરતા કામદારોને સાંસદ રાજેશ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે સાથે દરેક સફાઈ કામદારોને અયોધ્યાથી આવેલા અક્ષત પ્રસાદી પણ આપવામાં આવી હતી ચોરવાડ મુકામે જે પ્રધાનમંત્રી શ્રીએ અયોધ્યા ખાતે પુનઃપ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી થઈ રહી છે ત્યારે જે આહવાન કર્યું છે કે તમામ જગ્યાઓ તમામ ધર્મસ્થાનો ઉપર સફાઈ થાય તે અંતર્ગત આજે જે લોકો કાયમી સફાઈ કરે છે તેમને શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા અને ચોરવાડા શહેર ભાજપ પરિવાર દ્વારા એક ધાબડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તમામ સફાઈ કામદારોને અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત ચોખાનું વિતરણ અને મંદિરનો એક ફોટોગ્રાફનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું